દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને હાલ અમે આવી પહોંચ્યા છે પંચવટી ખાતે આવેલ સીતારામનગરની અંદર. પંચવટી સોસાયટીની અંદર સીતારામનગર અને સીતારામનગરની અંદર આ એક ગટર છે, જે ગટરની સમસ્યા છેલ્લા 4-5 વર્ષથી સ્થાનિકો ભોગવી રહ્યા છે. એનો શું આક્ષેપો છે સાંભળીએ આપણે. શું નામ છે બેન તમારું?
ધર્મિષ્ઠ.
ધર્મિષ્ઠાબેન, શું તકલીફ છે?
આ ગટરનું પાણી એટલું ખરાબ છે કે અમારા ઘરે પોયરા માંદા થઈ જાય છે.
આ બેન માંદા છે, બધા અમે માંદા પડીએ, અમે પડી ગયા છે અહીંયા રસ્તા પર જતા આવતા ને પોયરા એટલે હેરાન થતા છે કે વાત નહીં પૂછો. ને 4-5 વર્ષથી આવી દશા છે. પણ ઉપરવાળાને બધાનું પાણી આવે, પેલા બધા ઉપર બિંદાસથી રહે છે ને અમે બધા અહીંયા હેરાન થાય છે.
અંદર કેટલા ઘરો છે આ સોસાયટીની અંદર?
અમારે એમ 35 ઘર ઉપર છે, 35-50 ઘર જેવા છે માનો.
દર વખતે આ જ પ્રોબ્લેમ?
આ જ પ્રોબ્લેમ કાયમ માટે. ને કહેવા જાય તો કોઈ કંઈ કરતું નથી અહીંયા.
રજૂઆત કરી ખરી?
કરેલી, કેટલી વાર કરેલી છે રજૂઆત, પેપરમાં આપ્યું બધું, કલેક્ટર લગી ગયા પણ કંઈ કરતા નથી.
જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે કેવું કે પેપરમાં પણ આપ્યું ને કલેક્ટર સુધી ગયા. બેન, જે પ્રમાણે આ બેન છે એમની સાથે વાતો કરીશું. તમે દ્રશ્યો પણ જોઈ શકો છો. બેન, કેવી પરિસ્થિતિ થાય 365 દિવસ?
365 દિવસ આ જ પરિસ્થિતિ હોય છે અને ચોમાસામાં આના કરતાં વધારે ખરાબ પરિસ્થિતિ હોય છે. ચાલીને પણ નહીં જઈ શકાતું ચોમાસામાં, એટલી ખરાબ પરિસ્થિતિ હોય છે.
જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે બધાનું કેવું એમ છે કે અમારે ત્યાં પ્રસંગ લેવો હોય તો આપણને વિચાર કરવો પડે.
વિચાર કરવા પડે. પ્રસંગ હોય તો કેવી રીતે અમે આ માણસને મહેમાનને બોલાવીએ અહીંયા, તો પછી અંદર પાણી જાય છે. નહીં મહેમાન આવે તો કેવી રીતે આવવાના અમારે ત્યાં? એવું છે સાહેબ.
સાથે જ બેન પાસે વિડીયો પણ છે, બેન વિડીયો બતાવી રહ્યા છે. બેન, શું પરિસ્થિતિ થાય? હાજી,
ગટરના પાણી બધાના ઘરોમાં આવે છે.
ઘરમાં આવે છે. હા, સાચી વાત છે.
આ ઘરોના ફોટોગ્રાફ બી અમારી પાસે છે.
ને દર વર્ષે ઘરમાં પાણી ભરાય ગટરના,
તો પછી રસ્તા પરથી તો ના જ ચલાય, પણ ઘરોમાં આવવાના એટલે પછી એ તો કઈ હદ કહેવાય ને સર.
તે પછી કેવી રીતે સર્ચ કરાય?
અને જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે કે આ બધાનું કેવું એમ છે કે મારા પોતાના ઘરો છે, એવું બી નથી કે ભાઈ ભાડે રહીએ છે કે ચાલો ખાલી કરીને બીજે જતા રહેવાય.
નાના છોકરા.
અને કદાચ માની લો કે ભાઈ વેરો ભરીએ છે, એની સામે સુવિધા મળવી જોઈએ તો સુવિધા મળતી નથી. અને તકલીફ એવી છે કે તમે જુઓ ત્યારે 365 દિવસ આ જ પરિસ્થિતિની અંદર જ્યારે રહેવાનો વારો આવતો હોય તો આ પ્રજા જાય ક્યાં? અને માટે જ કરીને એમના દ્વારા નવસારી લાઈવના ગ્રુપ ચેરમેન જે ખરા જીતેન્દ્ર પટેલ, એમને એક વોટ્સઅપ આવ્યો ગઈકાલે રાત્રે, અમને આપણો વોટ્સઅપ આવ્યો. યોગેશભાઈ કરીને વ્યક્તિ અમને ફોટો વિડીયોઝ મોકલાવ્યા. અમે સત્યતા જોવા માટે આવ્યા અને તમે જુઓ છો કે આ બધા જે ભેગા થયા છે આજે, એનું કારણ એ જ છે કે આ જગ્યા ઉપર અરે ઊભું નથી રહી શકાતું. જ્યારે અમે આ રેકોર્ડિંગ કરી રહ્યા છે, અમે શૂટિંગ કરી રહ્યા છે, ત્યારે અમે
કેવી રીતે રહેતા છે? નાના છોકરા માંદા પડે, બધું આ બાજુમાંના ઘરને કેવી રીતે પોઝિશન છે તે જો ને, એ કેમ રીતે રહેતા છે? એ એમના છોકરા માંદા પડે, બધા માંદા પડે. આ હો બારણા બંધ કરીને જમવા પડતું છે અહીંયા ને બિચારા છે રહેવા
તમે જે પ્રમાણે જોયે પ્રમાણે કે આ ગટરની બરાબર સામે એક ઘર છે, જે ઘરનું નામ છે જલારામ કૃપા. જલારામ કૃપાના બા જે ખરા એ કંઈક જણાવી રહ્યા છે. જી હા, શું કહેશો આપ?
એમ કહું, આ એટલી ખરાબ સ્મેલ આવે ને કે અમારે બારણા બંધ કરીને જમવું પડે. નાના છોકરાને બહાર રમવા પણ નહીં નીકળવા દેવા પડે અમારે, નહીં તો માંદા પડી જાય. ને મચ્છરના તો સાંજે 5 વાગે એટલે અમારે બારણા બંધ કરી દેવા પડે, નહીં તો મચ્છર એટલા ઘરમાં ભરાઈ જાય કે ન પૂછો વાત.
અમદાવાદથી ભાઈ આવ્યા, મારા છોકરાના ફ્રેન્ડ છે, એ ઇન્દોર પહેલાં નોકરી કરતા, હવે અમદાવાદ છે. તમે આટલી ગંદકીમાં રહેવ એમ કે અમારી ઘરે એનઆરઆઈ લોકો આવ્યા, તે લોકોને અમારી ઘરે આવો એમ બી અમે એમને આમંત્રણ આપીને બોલાવી નથી શકતા. હા, એટલી ખરાબ પરિસ્થિતિ છે અમારી.
તમે જુઓ એ પ્રમાણે, અને સાથે જ એક અમારી સાથે સ્થાનિક ભાઈ જોડાયા છે, એમણે આખી ભૌગોલિક પરિસ્થિતિની વાત કરી. શું જણાવ્યું એમણે, આપણે સાંભળીએ. ધર્મેશભાઈ, આપ ક્યાં રહો છો?
આ છાપરા રોડ પંચવટી સોસાયટીની બાજુમાં સીતારામનગર.
ધર્મેશભાઈ, આ ગટરનો પ્રોબ્લેમ કેટલા વખતથી છે?
આ 4-5 વર્ષથી છે.
4-5 વર્ષથી છે.
હા,
તો 4-5 વર્ષની અંદર આ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી ખરી?
નગરપાલિકામાં બી રજૂઆત કરી છે, ઘણીવાર રજૂઆત કરી, પણ આવે પછી કોઈ વાર ઢાંકણ બંધ કરી જાય, કોઈ વાર સક્શન મારીને ખેંચી જાય, પછી પાછું હતું તેવું ને તેવું જ.
એટલે આ 4-5 વર્ષથી સતત એકનો એક પ્રોબ્લેમ છે જે આજ સુધી સોલ્વ નથી થયો.
સોલ્વ નથી થયો. ચોમાસામાં તો એટલી હેરાનગતિ થાય છે કે માણસ આવ જાવ નથી કરી શકતા. અમારી સોસાયટીમાં 33 ઘર છે પાછળ, એ 33 ઘરોવાળાએ આવવા જવું હોય તો અહીંથી કેવી રીતના જાય? ચોમાસામાં આખું પાણી ભરાયેલું રહે છે અહીંયા.
એટલે 365 દિવસ આ જ સિચ્યુએશન હોય.
હા, આ જ સિચ્યુએશન રહે.
અત્યારે બી જ્યારે અમે આવ્યા તો સતત પાણી નીકળી રહ્યું છે, તો આ પાણી આખું કાયમ જ નીકળ્યા રાખે?
હા, નીકળી જ રહે. હા, કાયમ જ નીકળ્યા કરે આ પાણી.
તો આ પાણીનો નિકાલ થવાનો કોઈ રસ્તો ખરો આ બાજુથી કોઈ?
કોઈ આ બાજુ કોઈ રસ્તો નહીં હશે. અહીંયાથી આટલે સુધી ગટર લાઈન આવેલ છે, આ છેલ્લું ડ્રેનેજ છે અહીંયા, એટલે છેલ્લું આ નીચું એટલે અહીંયા જ ઉભરાય છે.
ત્યાં સુધી કે આ બહેનોનું કેવું એમ છે કે અમારે ત્યાં કોઈને અમારાથી બોલાવાતું પણ નથી, કારણ કે લોકો જો આવે, મહેમાનો જો આવે તો એ લોકોનું કેવું એમ છે કે તમે આવી પરિસ્થિતિની અંદર રહો છો. તો આ બધા મહિલાઓ જે ખરા આજે બપોરની રસોઈનું કામ અળવું મૂકી અને અહીંયા આવ્યા છે પોતાની આપવીતી કહેવા માટે, અને રજૂઆતો થઈ છે ત્યાં સુધી કે કલેક્ટર સુધી રજૂઆત પહોંચી છે, છતાં પણ પરિસ્થિતિ જૈસે તેની જ છે. તો આ છે મહાનગરપાલિકા. જી હા, હવે તો નવસારી મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાની પરિસ્થિતિ તો તમે જુઓ. જી હા બેન, તમે કંઈ કહેતા હતા, શું કહેતા હતા?
અમે વેરો તો ભરતા છે તો બી આવી દશા છે એમ કે અમે. અમારી ગટર લાઈન નથી, અમારી ગટર લાઈન છે જ નથી, તો બી અમે ભરતા છે.
તો બી વેરો ભરતા જ છે, તો બી વેરો ભરતા છે.
ને આ પાણી બધું ઉપર વાળાને બધાનું આવે, પંચવટી આ તે ઉપર ત્યાંથી માથેથી બધું અહીંયા આવે, અમારે અહીં ઢગ થાય બધાનું. પછી અમે કેટલું સહન કરીએ? અમારી ગટર લાઈન તો છે જ નથી, તો બી અમે સહન કરતા છે. ઘરમાં જ પાણી આવતા ચોમાસામાં તો બધું પાણી.
સ્થાનિકોએ બમ્પર બનાવવો પડ્યો, નહીં તો સોસાયટીની અંદર પાણી જાય અને જે સફેદ ગંદકી ભેગી થતી હોય એ અટકાવવા માટે, કારણ કે પહેલાં એ ગંદકી છે ઘર સુધી જતી હતી, બમ્પ બનાવ્યા પછી તે ગંદકી ત્યાં અટકે છે એટલે ઘરે આવતી અટકે, પણ નિકાલ થયો નથી. અમે જ્યાં સુધી આ અહેવાલ બનાવી રહ્યા છે ત્યાં સુધી સતત પાણી વહ્યા જ કરે છે, પાણી અટકતું નથી. એટલે કે આ 24 કલાકની પરિસ્થિતિ છે. સ્થાનિકોનું કહેવું છે કે આ પરિસ્થિતિ 24 કલાકની હોય છે અને તમે જુઓ તો સર્વત્ર, જી હા, આ બમ્પ પછીથી બંને બાજુના રસ્તા પાણીથી ભરાયેલા રહે છે, લીલ બાજી ગઈ છે, ગંદકીની ભરમાર છે અને વાસ એટલી ગંદી આવે છે કે જેની વાત નહીં કરવી. તો આ છે મહાનગરપાલિકા. જી હા, નવસારી મહાનગરપાલિકા. અને સવારના સમયે જ્યારે લોકો શૌચક્રિયા કરે છે, સ્નાન કરે છે, તે સમયે તો અહીં પાણી ડબલ સ્પીડે વહે છે, કારણ કે અત્યારે તો કામ ઘરના બધા બંધ થઈ, માસી કહે છે તાજું જ નીકળે છે.
એકદમ તાજું નીકળે છે. હવે આપણે શું કહેવું, તમે વિચારો કે કેટલા ત્રાસી ગયા છે આ સ્થાનિકો અને માટે કરી એમણે નવસારી લાઈવનો સહારો લેવો પડ્યો છે. તો navsari live પણ પોતાના માધ્યમથી સત્તાધીશોને જણાવે છે કે ચોક્કસથી આનો નિકાલ આવવો જ જોઈએ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે સેમ એવા જ દ્રશ્યો, આ દ્રશ્યો આપ જે નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે વિજલપુર, આંબેડકર નગર અને સપ્તશૃંગી માતાના મંદિરના પટાંગણની અંદર. મનુષ્યનું તો છોડો, પણ ભગવાનનું પણ ધામ ગંદકીથી ખદબદી રહ્યું છે. કારણ છે ગટર. જી હા, સપ્તશૃંગી માતાના મંદિરની બહાર જ ગટરની ચેમ્બર છે અને જે સતત ઉભરાય છે, રોજ ઉભરાય છે. અરે મહિલાઓ ત્રાસી ગયા છે. મંદિર પાસેના મહિલાઓ જે ખરા પોતે જાતે તમે જુઓ દ્રશ્યોની અંદર કરસાટો લઈ અને પાણી કાઢવાની તજવીજ હાથ ધરી છે. મંદિરમાં જતા પહેલાં લોકો પગ ધોય છે, પણ અહીંયા ઊંધી વસ્તુ છે. મંદિરમાં જતા પહેલાં તમારે ગટરના પાણીમાંથી પસાર થવું પડે છે. અરે ભગવાનનું ધામ પણ ચોખ્ખું રાખી શકતા નથી. અને વિજલપુર નગરપાલિકા તો કેટલા વર્ષોથી અસ્તિત્વમાં હતી, ત્યારબાદ નવસારીની સાથે જોડાયું અને હવે મહાનગરપાલિકા બની ગયું. પણ નગરની રચનાનો મુખ્ય હેતુ નળ, ગટર અને રસ્તો. નળ કહેતા પાણી, ગટર એટલે ગટર અને રસ્તો. પણ ગટર વ્યવસ્થા મહાનગરપાલિકાની તદ્દન કથળેલી હાલતમાં છે. સયાજી રાજા ગાયકવાડના સમયની ઘણી ગટર લાઈનો આજે પણ યથાવત છે અને એનો ઉપયોગ થાય છે. જ્યારે મહાનગરપાલિકા દ્વારા કે નગરપાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે એનાથી અસંતોષ છે લોકોને. હા, ત્યાંના સ્થાનિક એટલે કે આંબેડકર નગરના સ્થાનિકો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પદ્માબેન પેલરાભાઈ.
આપ ક્યાં રહો છો?
હા, અહીંયા રસ આંબેડકર નગરમાં.
શું તકલીફ છે?
અહીંયા પાણીનો પ્રોબ્લેમ છે. કુંડી આખું ભરાઈ જાય રોજે, એક દિવસ બી નહીં, રોજ રોજ કુંડીમાં પાણી આવતું છે. અહીંયા બહુ ગંદુ વાસ આવે છે.
સવારે સાંજે બે ટાઈમ નીકળે પાણી.
બે ટાઈમમાં આવશે, સાંજે ને સવારે બે ટાઈમમાં આવશે પાણી. એટલે કોઈ નગરપાલિકા, હા, અહીંયા સતાસી મંદિરમાં પાસે આવે છે પાણી.
સાથે જ આ મંદિરમાં જે ભક્તો આવે એ લોકોને
તો લોકો આવે છે મંદિરમાં જ આવે, આવ જાવમાં તકલીફ થતું છે. આખું કુંડી ભરાઈ જાય એમ.
કેટલા વખતથી પ્રોબ્લેમ છે આ?
બહુ બહુ વખત પ્રોબ્લેમ છે આ તો.
તમે રજૂઆત કરી નગરપાલિકામાં?
હા, કઈ બહુ બધું કર્યું.
બહુ બધી કઈ. રાધાબેન યશવંત બાવિસ્કર.
આપ ક્યાં રહો છો?
આટલે જ રહું. હા, હું આટલે જ ઘેર છે, પેલી ગાડી ઊભી છે ત્યાં.
આંબેડકર નગરમાં.
હા, આંબેડકર નગરમાં.
શું તકલીફ છે બેન?
આ ગટર ભરાઈ જાય પણ આવે પણ જોઈને નીકળી જાય. આ લોકો કઈ કાઢે નથી ગટર. પછી એમ કે ગટર ભરેલી છે તો હું કા અમે પાણી નીકળી જાય ત્યારે અમે સાફ કરવાના. તો પાણી નીકળી જાય તો સાફ કરે તો શું ફાયદો એનો? પાણી રહે ત્યારે સાફ કરવા જોઈએ ને, એમ થોડું સાફ કરે.
કેટલા વખતથી પ્રોબ્લેમ છે આ?
આ તો ઘણા વખતે પ્રોબ્લેમ છે. કોઈ આવે ને અમારી ગલીમાં સાફ કરવા, એક કુંડીની અરજી આપેલી હોય ને તો એમની જ અરજી લે, એમ કે બીજી કુંડીને અમે સાફ નહીં કરવાના, તો આ બીજા બારણામાં ભરાઈ જાય તો આ કોણ સાફ કરવાના?
રજૂઆત
કેટલું ગંદુ ગાન છે.
હા, રોજ રોજ કોણ કહેવાનું?
યશવંત બાવિસ્કર,
ક્યાં રહો છો આપ?
આંબેડકર નગરમાં.
શું તકલીફ છે?
આ ગલીમાં ગટર ભરાઈ જાય સાહેબ, પણ આ લોકો આવતા છે પણ એક જ કુંડી સાફ કરીએ, બાકીની કુંડીમાં આવીને આ બધું ભરાઈ જાય, અહીંયાથી પાણી નિકાલ થતું નથી. તો આખું એમને કમ્પ્લેટ જોઈએ આખું એરિયાનું, તો ક્યાંથી આપવાનું? જે ગટર જે ગલીમાં હોય તકલીફ તે ગલીમાં, અને અહીંયા કુંડી ઉભરાય એટલે કીડા મકોડા અંદર બહાર આવી જાય. હમણાં નાના નાના પોયરા છે, એમને તકલીફ થાય અને એના કારણે આ મંદિરના આ પૂરી ગલીમાં ઘંટી છે એ બાજુ છે, તો કીડા મકોડા આવીને નાના નાના પોયરા બીમાર પડી જાય.
સાથે જ આ મંદિરમાં આવતા ભક્તોની કેવી હાલત થાય?
હા, હાલત આવું બધું ભક્તોની બી હાલત થાય.
એમાંથી જ આવે, એટલે આટલું બધું પાણી આવી.
હા, બહુ પાણી ભરાઈ જાય, આવવા જવાના રસ્તા બી બંધ થઈ જાય એના કારણે. તો એ રજૂઆત છે અમારી, એ નગરપાલિકાને જરા ધ્યાનમાં આવવું જોઈએ કે આ આંબેડકર નગરમાં ગલીમાં, આંબેડકર નગરની ગલીમાં જરા કચરા સાફ કરે, કુંડી સાફ કરે અને અમને રાહત મળે એવી અપેક્ષા રાખું છું.
છાપરા રોડ, પંચવટી, સીતારામનગર સોસાયટીના દ્રશ્યો જોયા. વિજલપુરની અંદર આંબેડકર નગર સપ્તશૃંગી માતાના મંદિરના દ્રશ્યો જોયા. હવે ત્રીજા દ્રશ્યો જુઓ. આ ત્રીજા દ્રશ્યો જે આપ જુઓ છો, આ ત્રીજા દ્રશ્યો છે સ્ટેશન રોડ પર મસ્જિદની બાજુમાં આવેલી સૌરાષ્ટ્ર ચાલના. આ સૌરાષ્ટ્ર ચાલની અંદર અમે જઈ ત્યાં અમે વિડીયો કરી, ઇન્ટરવ્યૂ કરી આવ્યા હતા, તેમ છતાં પણ આજે કોઈ જ પરિણામ આવ્યું નથી. કંટાળી પાછા ત્યાંના સ્થાનિકોએ અમને વિડીયો મોકલાવ્યા છે અને આ દશા તમે જુઓ. અને આ છે આપણું નવસારી મહાનગરપાલિકા. મને પણ ખ્યાલ છે, રાતોરાત કાયાપલટ થતી નથી, કોઈ પણ વિકાસનું કામ હોય એને સમય લાગે છે, પણ જે પહેલેથી અસ્તિત્વમાં છે એની તો કાળજી રાખવી કે નહીં? અને કામોની અગ્રતાનું લિસ્ટ બનાવવું જોઈએ. જે પ્રમાણે આપણે આપણા ઘરની અંદર કામોની અગત્યતાનું લિસ્ટ બનાવતા હોય અને પ્રાથમિક સુવિધાને આપણે પ્રથમ તબક્કામાં રાખતા હોય, એ જ પ્રમાણે ગટર યોજનાને પ્રથમ તબક્કામાં શા માટે રાખવામાં નથી આવતી? આ સંપૂર્ણ ત્રણે ત્રણ જગ્યાનો અહેવાલ લઈ અમે પહોંચ્યા મહાનગરપાલિકાની કચેરીએ. મહાનગરપાલિકાની કચેરીની અંદર રાજેશભાઈ ગાંધીને મળ્યા કે જેમની પાસે ડ્રેનેજ વિભાગ છે. એમની સાથે વાતો કરી, એ શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
નવસારી મહાનગરપાલિકા વિસ્તારના પંચવટી વિસ્તારમાં જે આપ વાત કરો છો, ત્યાં આપણે અત્યારે સરકારશ્રીની યોજનાથી નવીન નેટવર્ક આપણે ત્યાં નાખવાની કામગીરી હાથ ધરેલી છે. એટલે ટૂંક સમયમાં જે પંચવટી સોસાયટીનું જે ગ્રામ્ય વિસ્તાર વખતનું જે નેટવર્ક છે, એ નેટવર્ક બંધ કરીને આપણી નવું નેટવર્ક ત્યાં લખાશે, એટલે એનો પ્રોબ્લેમ સોલ્વ થશે. હમણાં જે કંઈ ત્યાં ઉભરાવાનો જે ઇસ્યુ હશે, ચોકઅપ હશે, એ આપણે આપણી મશીનરી મૂકીને એ ચોકઅપ દૂર કરાવીશું. એવી જ રીતે સૌરાષ્ટ્ર ચાલ જે વિસ્તાર છે, સૌરાષ્ટ્ર સોસાયટી ચાલ સ્ટેશન પાસે, ત્યાં પણ આપણે ત્યાંના ઝોનમાં આપણા ઝોન સુપરવાઇઝરને વાત કરીને ત્યાંનો જે કંઈ ચોકઅપનો પ્રોબ્લેમ હશે તે આપણે દૂર કરાવીએ. એવી જ રીતે વિજલપુરની અંદર જે સપ્તશૃંગી માતાનું મંદિર છે, એની આખી મેઇન જે ગ્રેવિટી લાઇન હશે, એ ગ્રેવિટી લાઇનને આપણે જે છે આપણે સક્શન મશીન અને જેટિંગ મશીન દ્વારા સાફ કરાવીને એ મંદિરની જે સમસ્યા છે, મંદિરના સામેની એ સમસ્યા આપણે દૂર કરાવી દઈએ. એક બે દિવસમાં એનું કામ પૂર્ણ થઈ જાય એ રીતે આપણે યોજના બનાવી દઈએ.
તો આ પ્રમાણે આજ રોજ સવારથી અમે નીકળ્યા છે અને નવસારીના ત્રણ અલગ અલગ વિસ્તારોની અંદર જ્યાં ગટરનો મુખ્ય પ્રોબ્લેમ છે અમે તમારી સામે લાવ્યા, સ્થાનિકોની વેદના આપને જણાવી અને સ્થાનિકો આની અંદર રહે છે. તમે પોતે સાંભળ્યું હશે કે ભાઈ મહેમાનોને કઈ રીતે લાવવા, બારણા બંધ કરીને જમવું પડે છે, પ્રસંગ કરતાં પહેલાં 5 વખત વિચાર કરવો પડે છે, પોતાના ઘર છે ભાડે ખાલી કરીને જઈએ તો ક્યાં જઈએ? અને આ બધી પરિસ્થિતિની અંદર નવસારીના નગરજનો વેરો આપી અને રહી રહ્યા છે. અને નગરની રચનાનો અર્થ જણાવ્યું એ મુજબ નળ, ગટર અને રસ્તો, અને એની અંદર મહાનગરપાલિકા કદાચ 4-5 વર્ષ પછીથી સુશાસન લાવી શકે તો સાચી વાત, બાકી તો આ ભોગવવું જ રહ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.